સુરતની SOG પોલીસને મોટી સફળતા મળી છે. કાશ્મીરમાંથી એક કલમ 370 હટાવ્યા બાદ ગુજરાતના સુરતની SOG પોલીસે કુખ્યાત ગણાતા કાશ્મીરના અનંતનાગમાંથી આરોપીને ઘરમાંથી પકડી પાડ્યો છે. છેલ્લા 19 વર્ષથી નાર્કોટિક્સના ગુનામાં નાસતા ફરતા કુખ્યાત ડ્રગ માફિયાને સુરત SOG પોલીસની ટીમે મિશન કાશ્મીર ઓપરેશન અંતર્ગત આતંકવાદના ગઢ ગણાતા અનંતનાગ જિલ્લાના અંતરિયાળ ખીણમાંથી ઝડપી પાડ્યો છે. પકડાયેલા આરોપી ભારતભરમાં ચરસનો સપ્લાય કરતો હતો. સુરતની SOG team દ્વારા નાર્કોટિક્સના ગુનામાં શહેરમાં અલગ અલગ પોલીસ મથકમાં ઘણા લાંબા સમયથી નાસતા ફરતા આરોપીની માહિતી એકત્રિત કરી તે ડેટાને એનાલાઇઝ કરવામાં આવ્યું હતું, જેમાં વર્ષ 2006માં દિલ્હી એનસીબી અને સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રેલવે મારફતે જમ્મુ કાશ્મીરથી ચરસની મોટી ખેપ મારતી મહિલા સહિત 3 આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે સુરત રેલવે સ્ટેશન પાસે આવેલા બિસ્મિલ્લા હોટલ પાસેથી આરોપીઓને પકડી પાડ્યા હતા અને આ ગુનામાં જે તે સમયે પોલીસે કુલ 7 આરોપીને ઝડપી પાડી કોર્ટમાં રજૂ કર્યા હતા. આરોપીઓએ 10 વર્ષથી સતત કેદની સજા ફટકારવામાં આવી હતી અને 1 લાખ રૂપિયાનો દંડ પણ કરાયો હતો. આ હાઈ પ્યોરિટી ચરસનો જથ્થો સપ્લાય કરનાર મુખ્ય આરોપી જમ્મુ કાશ્મીરના આતંકવાદનો ગઢ ગણાતા અનંતનાગ જિલ્લાનો રહેવાસી હતો અને જે તે સમયે પોલીસ તેને શોધવા જમ્મુ કાશ્મીર ગઈ હતી, પરંતુ ત્યાં આતંકવાદી હુમલાના ભય અને ભૌગોલિક પરિસ્થિતિને અજાણ હોવાથી આરોપી પોલીસને ચકમો આપી ફરાર થઈ ગયો હતો અને ત્યાંથી અત્યાર સુધી ફરાર હતો. આ ગંભીર ગુનાના આરોપીને પકડવા SOG પોલીસે તપાસ હાથ ધરી હતી. દરમિયાન માહિતી મળી હતી કે આરોપી જમ્મુ કાશ્મીરના અનંતનાગના ખીણ વિસ્તારમાં એક ગામડામાં છુપાઈને રહે છે. તેથી પોલીસની ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સના આધારે તપાસ હાથ ધરવામાં આવી હતી અને આરોપી જે વિસ્તારમાં રહે છે તે વિસ્તારની પરિસ્થિતિને પહેલાં વાકેફ થયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે જમ્મુ કાશ્મીરનો અનંતનાગ વિસ્તાર ખૂબ જ કુખ્યાત છે. આતંકવાદી હુમલાઓ થતા હોય છે, તેથી આ વિસ્તારમાંથી આરોપીને પકડવો મુશ્કેલ હતું અને આ મામલે સુરતની ટીમ કાશ્મીર લોકલ SOG તથા સ્થાનિક બાતમીદારોનો સંપર્ક કર્યો હતો અને એક સ્પેશિયલ ટીમ બનાવી હતી અને મિશન કાશ્મીર ઓપરેશન દ્વારા સુરતથી શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં સુરતથી આશરે 1800 કિલોમીટરનો પ્રવાસ કરી જમ્મુ કાશ્મીરના અનંતનાગ જિલ્લાના બીજ બહેરા ખાતે આ ટીમ પહોંચી હતી અને તેના તરફથી વાકેફ થઈ જે તે વિસ્તારમાં રહેતા આરોપીની તપાસ કરવામાં આવી હતી અને આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. જેથી સુરત SOG પોલીસે આરોપીને પકડવા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અનંતનાગ અને લોકલ બાતમીદારોની મદદથી આરોપીની દિનચર્યા વિશે માહિતી મેળવી એક્શન પ્લાન બનાવ્યો હતો અને પોલીસે તમામ એક્શન પ્લાન તૈયાર કરીને આરોપીના રહેણાંક મકાને વહેલી સવારે 5 વાગ્યે રેડ કરવાની તૈયારી કરી અને SOG પોલીસ અને ત્યાંની પોલીસે આરોપી નિશાર અહેમદ ગુલામ નબી દારને ઊંઘમાં ઝડપી પાડ્યો હતો. આજુબાજુના લોકોને કંઈ સમજ પડે તે પહેલાં આરોપીને ઊંઘમાંથી ઝડપી પાડી તેને સુરત લઈ આવી હતી. હાલ પોલીસે આ આરોપીને લઈને આગળની કાર્યવાહી શરૂ કરી છે.